આજે મારા બાપના છાયામાં બેઠા છે અને મારા બાપની દીકરીઓ આજે એમના સમૂહ લગ્ન છે, એમની વિદાય થાય છે ત્યારે તો આવો ઘેરો રે એ વડલો ને ઘેરો સાયણો રે, અને ઘેરા એ સમાજમાં મારો બાપ રે મીઠો, હે વાલા મીઠો, આ છાયો છે મારા બાપનો રે. ઝૂંપડું પડ્યું, ઝૂંપડું ઉઈડી અને પાછળ જઈડું. આ આપણો ઇતિહાસ. ગામના સીમાડે રહેવું, ગામના સીમાડેથી લઈ આવવાળો મહાપુરુષ વીર મેઘમાયો. અને પછી છતાંય ગામમાં આવી ગયા, છતાંય ઢોર સમજે, ઢોર જેવી આપણી દશા. જનાવરને પણ સારા એ રાખે પણ આપણાને નો રાખે. અને આજે આપણે માણા તો આજ આંગળી એ પકડી છે મારા બાપની રે, અને ચાલ્યા છે કઈ ડગમગ ચાલ રે ચીલે, એ અમને ચીલે ચડાવ્યા મારા બાપીએ રે. હોય અમને ચીલે એ ચડાવ્યા મારા બાપીએ રે. વિસનભાઈએ કીધું ને કે એલા આગળ ભણી ગણીને આગળ વધો, પણ એલા પાછળ જોજો, રેકડી ચલાવતો હશે ઈ પણ તમારો ભાઈ છે. આવા ગરીબ જનનું તમે ધ્યાન રાખજો. સારા સારી પોસ્ટ, સારા સારા હોદ્દામાં હો, ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી હોય, પણ તમારા ગરીબ ભાઈનું પણ ધ્યાન રાખજો. આવું વિસનભાઈએ પણ કીધું. ત્યારે નથી કરવી કોઈ.
પણ બાબા સાહેબે શિક્ષિત હતા, સમજદાર હતા, હરેક દેશમાં એમની નામના હતી. બાબા સાહેબ ગમે ત્યાં કોઈ પણ દેશમાં રહી શકે એવી બાબા સાહેબની સત્તા હતી. પણ એણે આપણા ગરીબની વચ્ચે જ રહેવાનું પસંદ કર્યું. ત્યારે ત્યારે બાબા સાહેબ એને શું જવાબ આપે છે? એ નથી કરવી કોઈની આજી રે, એ રાખવા ગરીબ જનને રાજી રે. અને મનુવાદી તમે સલામની આશા, એ મનુવાદી તમે સલામની આશા રે, એલા રાખતા હોય તો રાખજો બીજે રે. એ ભીમરાવ તો ભીમરાવની રીતે રે, એ ભીમરાવ તો ભીમરાવની રીતે રે. અને મારી માતાઓ બહેનો, મારા વડીલો બેઠા છે, મારા નાના નાના ભાઈઓ બેઠા છે, અને સૌને કંઠે રમતું ગીત અને મારી માતાઓ બહેનોને અને બધાને ગમતું ગીતથી રજૂઆત કરું છું બાબા સાહેબની. અને આ ગીતમાં જેટલા જાનિયા માન્યા એવા છો એ બધાને ફરજિયાત ફૂલ લઈને ફૂલની પાંખડી દેવાની છે. અને આ કચકડા છે ને તમારા માટે જ રાખ્યા છે. લગ્નમાં જા ગયા કયા કપડાં પહેર્યા એ તમને ખબર નહીં હોય, પણ આ કચકડા ધ્યાન રાખશે કે આ કલરના કપડાં પહેરીને આપણે ગયા હતા ભાઈ, કાયમીની યાદી અને લાઈવ પ્રસારણ છે, માટે બધાને આવવાનું છે. આવશો ને? એક વખત ઊંચો હાથ કરીને ગયો, બસ એટલા જ ઊંચા હાથ થયા, એટલા જ આવશો, કાંઈ વાંધો નહીં, પણ આવજો અત્યારે. એ બંધારણ વાળો મારા, એ બંધારણ વાળો, એ બંધારણ, એ બંધારણ વાળો મારા કલેજાની કો, કાયદા વાળો મારા કલેજાની કો, કાયદા વાળો મારા કલેજાની કો, એ આસમાની ઝંડા ઉપર બોલે જી રામો, બોલે જી રામો. આસમાની ઝંડા ઉપર બોલે જી રામો, બોલે જી રામો.
બંધારણ વાળો બાપો બંધારણ વાળો, જય ભીમ, જય ભીમ. બંધારણ વાળો બાપો બંધારણ વાળો, યા બંધારણ વાળો મારા કાયદા વાળો મારા કલેજાની કો, બંધારણ વાળો મારા કલેજાની કો. એ આસમાની જટાઈ ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા. એ બંધારણ વાળો બાપો બંધારણ. જય ભીમ, જય ભીમ. જય ભીમ. વગાડો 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 વગાડો. જય ભીમ. ધન પિતા રામજીને માતા ભીમાબાઈ હો. ધન પિતા રામજીને માતા ભીમાબાઈ, ધન પિતા રામજીને માતા ભીમાબાઈ. એ દલિત નર નારીને હરખનામા, હરખ દલિત નારીને હરખનામા, હરખનામા. બંધારણ વાળો બાબા બંધારણ વાળો, કાયદા વાળો બાબા કાયદા વાળો, યા બંધારણ વાળો, બંધારણ વાળો મારા કલેજાની કો, કાયદા વાળો મારા કલેજાની કો. એ આસમાની ઝંડા ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા. જય ભીમ, જય ભીમ.
અને મારી માતાઓ બહેનોની સંખ્યા વધુ છે માટે કહું છું કે તમે અહીંયા બેસીને સાંભળો છો અને હું અહીંયા બેસીને ગાઉં છું, ઈ પણ દેન મારા બાબા સાહેબ આંબેડકરની છે. માટે આ અબડા નાથને નહોતો રે આધાર, અબડા નાથને નહોતો રે આધાર, અબડા નાથને નહોતો રે આધાર. એ બંધારણ બાંધીને તમે બનાવી હકદાર, બનાવી હકદાર. એ બંધારણ બાંધીને તમે બનાવી હકદાર, બનાવી હકદાર. બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો બાબો કાયદા વાળો, યા બંધારણ વાળો. માનવતા ને માનવતા સમતા સમાનતા ને માનવતા સમતા સમાનતા ને માનવતા. બોલો જય ભીમ માધવ યુમા માધવ યુમા.